આજરોજ આદિવાસી મસીહા બિરસા મુંડા ભગવાનની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ઝઘડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવાએ આદિવાસી યુવાનોને એક મહત્વપૂર્ણ સંદેશો પાઠવ્યો હતો.
આજે ભારતના મહાજનનાયક બિરસા દાદાની એકસો પચાસમી જન્મ જયંતિ પ્રસંગે હું દેશના આદિવાસીઓ અને જે પછાત જાતિઓ છે એમને સંદેશો આપવા માગું છું કે બિરસા દાદા અંગ્રેજો સામે લડીને પચીસ વર્ષની ઉંમરમાં એમને જે હત્યા કરવામાં આવી છે, એના માટે જે જિમ્મેવાર લોકો છે એમને ઓળખીને જે બિરસા દાદાએ જે ધરતી આબા કહેવાય, એમણે જો જે પ્રયાસ કર્યા છે, એમને જે પોતાનો જાન નોછાવર કર્યો છે, એ જન્મ જયંતિને આપણે બિરદાવીએ છીએ. એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આટલી નાની ઉંમરની અંદર દેશના લોકોને દેશને સ્વતંત્ર બનવા માટે અમારા દેશમાં અમારું રાજ એ જાતની વાત કરીને દેશ અને ગામની અંદર પણ ગામના લોકોનું રાજ છે, અમારું ગામ અમારું રાજ, એ સૂત્ર જ્યારે એમને આપ્યું હોય તો આ દેશના લોકોએ પણ ગામ સભાઓ બનાવીને પોતાના હક અધિકારની માગણી કરવી જોઈએ. આ સરકારના જે વડા છે તે જ્યારે ઝારખંડની અંદર ચૂંટણી સમયે જઈને બિરસા દાદાની પ્રતિમાને પૂજતા હોય, એમની માટી લઈને ચડાવતા હોય, તો મારે એમ એમને કહેવું છે કે આટલા મહાન પુરુષની વાત જ્યારે તમે કરતા હોય તો તમે એમને ભારત રત્ન આપો ને, શા માટે નથી આપતા? મારે એમ કહેવું છે. એટલે એમને ભારત રત્ન આપીને તમે એમની જન્મ જયંતિ ઉજવો તો અમે માનીએ કે ના, કંઈક સરકારને આદિવાસીઓની ને આવા મહાન જે જનનાયક છે એમની લાગણી છે એવું માનવાને કારણ ઊભું થાય. અને એમને જે પ્રેરણા આપી છે કે ભાઈ સ્વતંત્ર બનો, આપણા દેશમાં આપણું રાજ હોય, એ જાતની લાગણી જે એમની હતી એ લાગણી સફળ કરવા માટે આપણે બધાએ એમના માર્ગે જવું જોઈએ અને પોતાના ગામની અંદર, પોતાના દેશની અંદર આ જાતનું જે મિશન જે ચાલતું હતું અંગ્રેજો સામે, એમાંથી આપણે મુક્તિ મેળવવા માટે બધાએ તૈયાર રહેવું પડશે.